જનો બધા જ લોકો ઋષિના પગમાં પડે છે. ઋષિ કહે છે કે હે રાજન, આમાં તમારો કોઈ અપરાધ નથી. હું યમરાજાને પૂછીશ કે મને કયા પાપની સજા મળી છે. માંડવ્ય ઋષિ ગયા છે યમરાજા પાસે. યમરાજા પાસે જઈ અને કહે છે કે હે ધર્મરાજ, મને શૂળીએ ચડવું પડ્યું તો મેં એવું કયું પાપ કર્યું હતું જેના કારણે મને આ સજા મળી? ત્યારે તેઓ કહે છે કે તમે 3 વર્ષના હતા ત્યારે કોઈ કાંટા વડે પતંગિયાના શરીરમાં તમે કાંટા પરોવતા હતા. ત્યારે માંડવ્ય ઋષિ કહે છે કે હે પ્રભુ, તમે જ નિર્ણય કર્યો છે કે 3 વર્ષથીને નાનકડું બાળક કાંઈ પણ કરે તો ન તો તેનું પુણ્ય છે, ન તો તેનું પાપ છે. 3 વર્ષની અવસ્થામાં મેં જે કાંઈ પણ કર્યું હોય તેની સજા ન હોઈ શકે. માટે હે ધર્મરાજ, હું તમને શાપ આપું છું કે તમે જે ભૂલ કરી છે તેના કારણે તમારે પૃથ્વી પર અવતાર ધારણ કરવો પડશે, શૂદ્રના ઘરે જન્મ લેવો પડશે. ત્યારે માંડવ્ય ઋષિ કહે છે કે તમારે આ શાપ ભોગવી અને ફરી પાછું જલ્દી તમારે યમલોકમાં પરત આવવાનું છે. ઋષિ છે વધારે સમય ક્રોધિત ન રહી શકે. ધર્મરાજાએ શ્રાપને ગ્રહણ કર્યો છે. શાપ મળ્યો હતો માટે તેઓ વિદુરના રૂપના અવતરિત થયા છે. વિદુર તરીકે અવતરિત થયા. સમજાવે છે, એના પૂર્વજન્મની કથા કહી છે. વિદુરજીનો પ્રશ્ન છે, સૃષ્ટિક્રમનું મને વર્ણન સમજાવો. મન્વંતર વગેરે કાળના વિભાજનનું વર્ણન કરે છે, સમયનું વર્ણન કરે છે. કહે છે કે 2 પરમાણુ મળી એક અણુ થાય, 3 અણુ એટલે એક ત્રસરેણું થાય, 3 ત્રસરેણું એટલે એક ત્રુટી થાય. આનાથી 100 ગણા સમયને વેદ કહેવાય. 3 વેદ એટલે એક લવ થાય, 3 લવ એટલે એક નિમેષ થાય, 3 નિમેષ એટલે એક ક્ષણ થાય, 5 ક્ષણ એટલે એક કાષ્ઠા થાય, 15 કાષ્ઠાનો એક લઘુ થાય, 15 લઘુની એક નાડિકા થાય, 2 નાડિકાનું એક મુહૂર્ત થાય, 6 અથવા 7 નાડિકાનો એક પ્રહર થાય, જેને યામ કહેવામાં આવે. સમય તો આના કરતા પણ વધારે બતાવ્યો છે. કહે છે કે આ પ્રમાણે એક કલ્પમાં 14 મનુ થાય છે. પ્રત્યેક મનુ 71 ચતુર્યુગીથી કંઈક વધુ રાજ્યનું શાસન ભોગવે છે. સૃષ્ટિના વિસ્તારની કથા કહે છે સુખદેવજી મહારાજ. કહે છે બ્રહ્માજીના મનમાંથી સનત કુમારોની ઉત્પત્તિ થઈ છે, જે ભગવાનનો પ્રથમ અવતાર છે.
સરસ્વતી નામે એક કન્યા પ્રગટ થઈ. ભગવાનની માયાના કારણે બ્રહ્માજીને તેમાં મોહ થયો છે. તરત જ શરીરનો ત્યાગ કર્યો કે જે શરીરને મોહ થયો એ શરીર જ ન જોઈએ. પછી બ્રહ્માજીના બીજા શરીરમાંથી બે ભાગ થયા, જેમાંથી મનુ અને શત્રુપાનો જન્મ થયો છે. ત્યારથી ને મૈથુની સૃષ્ટિનો પ્રારંભ થયો છે. મનુ મહારાજને બે પુત્ર થયા અને ત્રણ પુત્રીઓ થઈ. પ્રિયવ્રત અને ઉત્તાનપાદ નામના બે પુત્ર થયા છે. આકુતિ, દેવહૂતિ અને પ્રસૂતિ નામની ત્રણ કન્યાઓ થઈ છે. આકુતિને રુચિ ઋષિ સાથે પરણાવી, દેવહૂતિને કર્દમ સાથે પરણાવી છે અને પ્રસૂતિને દક્ષ પ્રજાપતિ સાથે પરણાવી છે. વિદુરજી કહે છે કે હે પ્રભુ, તમે મને વારાહ અવતારની કથા સંભળાવી, તો મને એ જણાવો કે આ હિરણ્યાક્ષ કોણ હતો? આવો પ્રચંડ દૈત્ય કોણ હતો? ત્યારે કહે છે કે ભગવાન સૂર્ય છે તેને આદિદેવ કહેવામાં આવે છે. ભગવાન સૂર્ય એ આદિદેવ છે અને હિરણ્યાક્ષ અને હિરણ્યકશિપુ એને આદિદૈત્ય કહેવામાં આવે છે. કહે છે કે એક સમયે કશ્યપજી જ્યારે પોતાના આશ્રમમાં સંધ્યા વગેરે ઉપાસના કરી રહ્યા હતા, બરોબર તે જ સમયે ત્યાં દિતિ આવી છે. દિતિ નામની તેમની પત્ની આવી અને ક સમયે કામની માગણી કરી છે. કશ્યપજી કહે છે કે દેવી, આ યોગ્ય સમય નથી, થોડી વાર તમે થોભી જાઓ, કારણ કે સંધ્યાના સમયે જે કોઈ પણ મનુષ્ય દુરાચરણ કરે છે તેના ઉપર શંકર ભગવાન કોપિત થાય છે. માટે હે દેવી, આ તો ભગવાનની પૂજા કરવાનો સમય છે. પણ દિતિએ ત્યારે હઠાગ્રહ કર્યો છે, કશ્યપજીનું વસ્ત્ર પકડે છે. કશ્યપજી વિચાર કરે છે કે આમાં પણ ભગવાનની કંઈક માયા છે. તેઓ કામાસક્ત થયા છે. પછી કશ્યપજીએ શાપ આપ્યો, કહે છે કે હે દેવી, મારી ના પાડવા છતાં પણ તમે ક સમયે કામની માગણી કરી, માટે હું તમને શાપ આપું છું, તમારા કુખેથીને બે દૈત્યનો જન્મ થશે અને દેવતાઓની સાથે પૂરા વિશ્વને એ ત્રાસ આપશે. પૂરા વિશ્વને ત્રાસ આપે એવા બે દૈત્યો થશે. ત્યારે દિતિ કશ્યપજીના ચરણોમાં પડે છે અને કહે છે કે હે પ્રભુ, મારાથી અપરાધ થયો છે, હું જાણું છું, હવે મને ક્ષમા કરો, હું વારંવાર તમારી પાસે યાચના કરું છું.
ત્યારે તે કહે છે કે હે દેવી, નીકળેલો શાપ ક્યારે પાછો ન આવે, પરંતુ હું તમને એક વરદાન આપું છું. તમારા દીકરાનો દીકરો ભગવાનનો પરમ ભક્ત થશે.
જય હો.
તેનો પિતા દૈત્યરાજ હશે, બધાને ત્રાસ આપશે, પણ તમારા દીકરાનો દીકરો એટલે કે તમારો પૌત્ર એ ભગવાનનો પરમ ભક્ત થશે. ગૃહસ્થાશ્રમ વિલાસ માટે નથી હે દેવી, આ ગૃહસ્થાશ્રમ એ તો જીવનને પરમ લક્ષ્ય સુધી લઈ જવા માટે છે.
જય હો.
જેમ અગ્નિમાં ઘી નાખવાથી વધારે અગ્નિ પ્રજ્વલિત થાય છે, એમ કોઈ વ્યક્તિ ભોગો ભોગવવાથી તૃપ્ત થતું જ નથી.
જય હો.
ભોગ માણસને ક્ષીણ કરી દે છે, કોઈને તૃપ્ત નથી કરતું. દિતિને ગર્ભધારણ થાય છે ત્યારે દેવતાઓ તેના ગર્ભના પ્રકાશથી ગભરાયા છે. દેવતાઓ ડરી અને બ્રહ્માજી પાસે ગયા, કહે છે કે હે પ્રભુ, આ દિતિના ગર્ભમાં જે બાળકો છે તે કોણ છે? આટલો ભયંકર પ્રકાશ છે જે દેવતાઓના સ્વર્ગને પણ ડગમગાવી રહ્યું છે. ત્યારે બ્રહ્માજી એ તેજસ્વી જીવોની કથા કરે છે, કહે છે કે હે દેવતાઓ સાંભળો, દિતિના ગર્ભમાં જે બાળકો છે તેની હું તમને પૂર્વ જન્મની કથા સંભળાવું છું. વૈકુંઠ ધામમાં જવાના 7 દરવાજાઓ છે. સાતમા દરવાજે જય અને વિજય નામના ભગવાનના બે દ્વારપાળો છે, જે ભગવાનને અત્યંત પ્રિય છે. સનકાદિ સનત કુમારો ભગવાનના દર્શન કરવા માટે આવ્યા છે. વૈકુંઠમાં તેઓ આવી રહ્યા હતા. 6 દરવાજાઓને તેઓ પાર કરે છે. સાતમા દરવાજે જેવો તેઓ આવે છે ત્યારે જય વિજય તેઓને રોકે છે, કહે છે કે હે બ્રાહ્મણો, અત્યારે તમે અંદર ન જઈ શકો, પ્રભુ લક્ષ્મીજીની સાથે બિરાજે છે, અત્યારે તમારાથી ન જવાય. ત્યારે સનત કુમારો કહે છે કે હે દ્વારપાળો, તમે ભગવાનના ભક્તો હોવા છતાં પણ એટલું નથી સમજી શક્યા? અમે ભગવાનના પ્રિય બ્રાહ્મણો છીએ, અમે ભગવાન પાસે ગમે ત્યારે જઈ શકીએ છીએ, અમને કોઈ ન રોકી શકે. તમે આવો દુર્વ્યવહાર ન કરી શકો. તમારી વૃત્તિ રાક્ષસો જેવી થઈ ગઈ છે, માટે હું તમને શાપ આપું છું, તમારું પતન થશે, તમારે ત્રણ ત્રણ અવતારો લેવા પડશે.
અસુર યોનિમાં તમારે જન્મ લેવો પડશે. બરોબર આ પ્રમાણે તેઓ શાપ આપે છે ત્યારે ભગવાન લક્ષ્મીજીની સાથે બહાર આવે છે. અહીંયા પૂજ્ય ડોંગરેજી મહારાજ એક વાત કહે છે, 6 દરવાજાઓને તો પાર કરી શક્યા, પણ 7મો દરવાજો ભક્તિનો હતો. ભગવાન બહાર આવ્યા પણ ત્યાં ક્રોધ કર્યો એટલે બ્રાહ્મણને પણ અંદર જવા ન મળ્યું. પ્રભુ લક્ષ્મીજીની સાથે બહાર આવે છે. પ્રભુએ સનતકુમારોને પ્રણામ કર્યા છે. આ તો ભગવાન છે. સનતકુમારોને પ્રણામ કરી અને કહે છે કે હે પ્રભુ, મારા પાર્ષદોએ તમારું અપમાન કર્યું છે, દુર્વ્યવહાર કર્યો છે, એ બદલ હું તમારી પાસે ક્ષમા માગું છું, તમે તેને ક્ષમા કરી દો. ત્યારે કહે છે કે હું આપેલો શાપ પાછો તો ન લઈ શકું, પણ હે પ્રભુ, ત્રણ જ અવતારોમાં અસુર યોનિનો ત્યાગ કરી અને તેઓ તમને પ્રાપ્ત કરી જશે, ફરી પાછા વૈકુંઠને પ્રાપ્ત કરશે. જય અને વિજય ભગવાનના ચરણમાં પડે છે, કહે છે કે હે નાથ, તમારો વિયોગ અમારાથી સહન ન થાય. પ્રભુ, અમારે અસુર યોનિમાં જવું પડશે તેનું અમને દુઃખ નથી, પણ વૈકુંઠ છોડી અને જવું પડશે અમને એ પસ્તાવો થઈ રહ્યો છે.
જય હો.
અમારે વૈકુંઠ છોડવું પડશે. ત્યારે ભગવાન કહે છે કે હે મારા પાર્ષદો, હે જય અને વિજય, તમે ચિંતા ન કરો. કામ, ક્રોધ અને લોભ ત્રણ તમારા અવતારો થશે તો તમને મારવા માટે હું 4 અવતાર લઈને આવીશ.
જય હો.
એ ત્રણ દૈત્યોના અવતાર થયા, ભગવાને એના માટે 4 અવતારો લીધા. સાચો સ્વામી સેવક વગર રહી ન શકે, કારણ કે સેવક અને સ્વામી એ તો કામનો વ્યવહાર કહેવાય, પણ જ્યાં હૃદયની લાગણીઓ બંધાયેલી હોય ત્યાં તો એક પ્રેમથી ને માણસ સદાકાળ એકબીજાનું ચિંતન કરતો હોય.
જય હો. જય હો.
આપણા પણ મિત્ર હોય, 2 દિવસથી મળ્યા ન હોય તો આપણો પણ એને મેસેજ જાય ને, ફોન આવે, કેમ તમે જવાબ નથી આપતા? પ્રેમપૂર્વક જવાબ પણ આપે, ક્ષમા કરશો, નથી રિપ્લાય દેવાતું.
જય હો.
આપણા પણ કોઈ એવા પાડોશી હોય જેની સાથે આપણે સત્સંગ કરવાનો નિયમ હોય, 2 દિવસે ન આવે તો આપણે પણ ચિંતા થાય, પૂછીએ કે કેમ નથી આવ્યા. વક્તા પણ છે તો માણસ જ, એના પણ મિત્ર હોય, કથામાં ના આવે તો એ પણ કહે કે તમે કેમ નથી આવ્યા, એટલે એ પણ ડોકું કાઢી જાય રજા હોય ત્યારે.
જય હો. જય હો.
કહેવાની મૂળ વાત કે જ્યાં લાગણીના સંબંધો છે ત્યાં માણસ દોડીને આવે છે, બાકી 100 રૂપિયાની થાળી જમવા માટે કોઈને ટાઈમ નથી ભાઈ.
જય હો. જય હો.
હે, કોને ટાઈમ છે આ સમયમાં? ઘણા લોકો એમ કહે કે માત્ર જમવા માટે લોકો આવે છે. ખોટી વાત છે. 4 કલાક બેસી અને તપ કરવું પડે.
એ જમવા માટે થઈને પેટ્રોલ બારીને કોઈ આવે એવું મૂર્ખ હોય નહીં. હજારો રૂપિયાનું રોજ પાડીને કોઈ આવે એવું પણ મૂર્ખ ન હોય. આને ખાવાનું ન કહેવાય, આ તો ભગવાનને ધરાવેલું છે, એટલે આને પ્રસાદ કહેવાય. પ્રસાદ લેવા માટે બધા આવે, કારણ કે આ તો જેના ભાગ્યમાં હોય તે આવી શકે. પ્રભુ કહે છે કે હું તમારા માટે ચાર ચાર અવતારો ધારણ કરીશ, કારણ કે ક્રોધને મારવા માટે ભગવાને એક અવતાર લીધો. શિશુપાલ અને દંતવક્ત્રને મારવા માટે શ્રી કૃષ્ણ અવતાર ધારણ કર્યો. રાવણ અને કુંભકર્ણને મારવા માટે રામાવતાર ધારણ કર્યો, કારણ કે એ કામ અને ક્રોધના અવતારો છે. પરંતુ હિરણ્યાક્ષ અને હિરણ્યકશિપુ એ લોભનો અવતાર છે. લોભને મારવો સહેલો નથી ભાઈ, લોભને મારવો બહુ કઠિન છે. એટલે એને મારવા માટે ભગવાનને બબે અવતારો લેવા પડ્યા. ધન કમાવવું સહેલું છે, પણ ધર્મના માર્ગે વાપરવું ખૂબ કઠિન છે. સમજીએ તો આપણે બધા છીએ કે પંછી પાણી પીને સે ઘટે ન સરિતા નીર, ધન દિયે ધન ના ઘટે સહાય કરે રઘુવીર. ધન વાપરીએ તો એ ભગવાન આપી જ દે છે. એક જ નદીના કિનારે કોઈ સ્નાન કરી રહ્યું હોય, કોઈ જલપાન કરી રહ્યું હોય, કોઈ કપડાં ધોતા હોય, કોઈ ઘરે વાસણ ભરી અને પાણી લઈ જતું હોય, પક્ષીઓ અને પ્રાણીઓ ત્યાં પાણી પી રહ્યા હોય, તો પણ નદીનો પ્રવાહ આટલો પણ ઓછો થતો નથી. ભાગવતમાં ભગવાન આપણને લીલાઓ કરે છે ત્યારે સમજાવે છે કે સ્થળ, જળ અને ફળ આ ત્રણ ઉપર જીવ માત્રનો અધિકાર છે. યાદ રાખજો, પહેલું છે સ્થળ, બીજું છે ફળ અને ત્રીજું છે જળ. સ્થળ, ફળ અને જળ આ ત્રણ ઉપર જીવ માત્રનો અધિકાર છે. હવે આપણે એમ વિચારીએ કે ના મહારાજ, આ વાત ખોટી છે, અમારું મકાન અમારા જ નામે છે, એમાં અમે કહીએ તો જ પાડોશી પગ મૂકે, નકર આવે નહીં. એટલે એ લૌકિક દ્રષ્ટિએ તમને એમ લાગે, પણ ભગવાન કહે છે એ દ્રષ્ટિએ જો તમે વિચારો તો તમે ગમે ત્યાં મકાન બનાવો છો, ગરોળી તમારા મકાનમાં ગમે ત્યાંથી આવી જાય છે. તમે ગમે ત્યાં મકાન બનાવો છો, કીડી તમારા ઘરમાં આવી જ જાય છે. તમે ગમે ત્યાં મકાન બનાવો છો, માખી તમારા ઘરમાં આવી જ જાય છે. કેમ? તો કે સ્થળ ઉપર બધાનો અધિકાર છે.
આપણા આંગણે ઝાડવું વાવેલું હોય, તેમાં ફળ લાગેલા હોય, આપણે એ ફળ ખાઈએ છીએ તો આપણે વિચારીએ કે આ તો માત્ર આપણા માટે છે. નહીં, જે કેરીમાં પોપટ ચાંચ મારી અને જાય છે એ કેરી કંઈક વધારે મીઠી લાગે છે. એ ઝાડવાઓ ઉપર પક્ષીઓ બેસે છે અને એ પણ આવી અને ફળ આરોગે છે. નદીઓમાં જળ ભર્યું હોય તો જે જળ આપણા આંગણે આવે છે એ જ નદીઓમાં દેડકાઓ હોય છે, મગરો હોય છે, અન્ય પ્રાણીઓ પણ જલપાન કરે છે. માટે જલ, સ્થળ અને ફળ આ ત્રણેય ઉપર જીવ માત્રનો અધિકાર છે. એટલે ત્યાં આપણે ત્યાં કહેવાયું છે કે સબ ભૂમિ ગોપાલ કી.
જય હો, જય હો.
અસુરોએ આ ત્રણેય જગ્યાઓ ઉપર પોતાનું સામ્રાજ્ય જમાવ્યું હતું, એટલે ભગવાને ત્રણેય જગ્યાઓને મુક્ત કરી છે. જે કથા આપણે આગળ પાંચમા દિવસે શ્રવણ કરીશું. ભગવાન કહે છે કે હું તમારા માટે ચાર અવતારો ધારણ કરીશ, માટે હે દેવતાઓ, બ્રહ્માજી કહે છે કે હે દેવતાઓ, આજે દિતિનો ગર્ભ પ્રકાશિત કરી રહ્યો છે, તેમાં હિરણ્યાક્ષ અને હિરણ્યકશિપુ નામના બે દૈત્યો છે. દેવતાઓ, તમે ચિંતા ન કરો, પ્રભુ અવતાર ધારણ કરશે અને દૈત્યોથી સમાજને બચાવશે. તમે અત્યારે તમારી જગ્યાએ ચાલ્યા જાઓ. દેવતાઓ પોતાના સ્થાને જાય છે. સુખદેવજી મહારાજ હિરણ્યકશિપુના અને હિરણ્યાક્ષના જન્મની કથા કહે છે. 100 વર્ષ સુધી દિતિએ ગર્ભ ધારણ કર્યો છે, કારણ કે મારા કુખમાંથી ને દૈત્યો અવતાર લેશે, સંસારને ત્રાસ ન આપે, એટલે 100 વર્ષ સુધી તેઓએ જન્મ ન આપ્યો. અંતે બાળકોને જન્મ આપવો પડ્યો છે. બંને અસુરોનો જન્મ થયો છે. જન્મતાની સાથે જ બંને અસુરો સ્વભાવથી જ ક્રૂર કર્મ કરવાવાળા છે. જ્યાં પણ જુએ બાળકોનો વધ કરે, ગાયોને પકડી અને મારે, કૂતરાઓના બચ્ચાઓને પૂંછડી પકડી અને કૂવામાં નાખી દે, મનુષ્યો પાસેથી ઝૂંટવી અને લઈ લે, અને આમ પણ અતિ બળવાન છે. હિરણ્યાક્ષ ગયો છે દિગ્વિજય કરવા માટે. દિગ્વિજય કરવા માટે નીકળ્યો હતો. વરુણદેવની પ્રેરણાથી વિભાવરી પુરી નામની જે નગરી છે એ વરુણદેવની રાજધાની છે. કહે છે કે તમારી સામે યુદ્ધ કરવાવાળા અમે કોઈ સામર્થ્યવાન નથી, તમે વારાહ નામના વ્યક્તિ સાથે યુદ્ધ કરો. નારાયણે વારાહ અવતાર લીધો છે. ગઈકાલે આપણે શ્રવણ કર્યું, ભગવાન વારાહ હિરણ્યાક્ષનો ઉદ્ધાર કરે છે.
બ્રહ્માજીએ રચેલી અનેકવિધ સૃષ્ટિનું વર્ણન કરવામાં આવ્યું. 10,000 વર્ષ સુધી કર્દમજીએ તપસ્યા કરી છે. ભગવાન પ્રગટ થયા અને વરદાન માગે છે. ત્યારે તેઓ માગે છે, ધર્માચરણ કરવા માટે મને પત્ની આપો. ધર્માચરણ માટે મારે એક યોગ્ય પત્ની જોઈએ છે. ત્યારે તેઓ કહે છે, બસ થોડી જ વારમાં મનુ મહારાજ આવશે, પોતાની પુત્રી લઈને તેઓ પધારશે, તમે તેની સાથે લગ્ન કરજો. ભલે પ્રભુ, જેવી તમારી આજ્ઞા કહી આજ્ઞાને માથે ચડાવે છે. ભગવાન અંતર્ધાન થયા છે. કર્દમજીના આંગણે મનુ મહારાજ પધાર્યા, પુત્રી દેવહૂતિને લઈને આવ્યા છે. કર્દમજી જુએ છે કે આ કન્યા આવે છે, તેની સાથે મારે લગ્ન કરવાના છે, તો તેમાં કેટલા સંસ્કાર છે એ જોવા માટે થઈ તે આવે એ પહેલા ત્રણ આસનો પાથર્યા. ત્રણ આસનો પાથર્યા કે મનુ મહારાજ આવશે, શતરૂપા આવશે અને આ કન્યા આવશે, તો તેના બેસવા માટે ત્રણ આસનો પાથર્યા. ત્રણ આસનો પાથર્યા છે. મનુ મહારાજ આવી અને બેઠા. શતરૂપાએ પણ આસન ગ્રહણ કર્યું છે. હવે કર્દમજી વિચારે છે કે આ કન્યા શું કરે છે? ત્યારે દેવહૂતિ એ આસન પર ન બેઠી. કેમ? તો કે પતિ આસન પાથરે અને આપણે બેસીએ તો તો પતિની સેવા લીધી કહેવાય, માટે એવી રીતે ન બેસાય. પણ અત્યારે તો અતિથિ તરીકે આવ્યા છે અને જો આસન ઉપર ન બેસે તો તો અપમાન કર્યું કહેવાય. શું કરવું જોઈએ? માટે દેવહૂતિએ આસનની બાજુમાં પોતે બેઠા છે અને આસન ઉપર જમણો હાથ રાખ્યો, એટલે બે વાતનું માન રહી જાય. કર્દમજી પ્રસન્ન થયા છે. કહે છે કે પ્રભુએ મને વરદાનમાં પહેલાથી જ કહી દીધું હતું કે તમે તમારા કન્યાના યોગ્ય વર માટે મારા આશ્રમે આવવાના છો. મારી એક શરત છે, સંતાન થશે, એક બાળકને હું જન્મ આપીશ, પછી હું સંન્યાસ ગ્રહણ કરીશ. ભલે મહારાજ, જેવી તમારી ઈચ્છા. એમ કહી કર્દમ અને દેવહૂતિના લગ્ન થયા છે. લગ્ન થયા પછી સમય વ્યતીત થયો છે. 12-12 વર્ષ વ્યતીત થઈ ગયા. કર્દમજી ખૂબ તપ કરી રહ્યા છે. 12 વર્ષ પૂર્ણ થયા પછી દેવહૂતિએ કામની માગણી કરી છે. કહે છે કે પ્રભુ, મને યોગ્ય સંતાન જોઈએ છે. ત્યારે કર્દમજી બે માળવાળું વિમાન રચે છે. ખૂબ વિસ્તારથી છે ભાગવતમાં, આપણે એ વિસ્તારથી નહીં વાંચીએ, કારણ કે સમયના અભાવે કથાઓને સ્પર્શ કરીએ છીએ. એક એક કથાઓ એટલી દિવ્ય છે.
એટલા માટે જ પ્રથમ દિવસ મેં કહ્યું હતું ને કે થોડું વાંચીને આવો. અહીંયા તમે સાંભળવા આવો છો, એ સાંભળવાનું શું છે? તમે જે વાંચીને આવ્યા છો એમાં જે સમજાતું નથી એ અહીંયા સમજવાનું છે. બધું તો કઈ રીતે કહેવાય ભાઈ? માટે દેવહૂતિ કામની માગણી કરે છે ત્યારે દિવ્ય 100 વર્ષ સુધી કર્દમ અને દેવહૂતિ ભોગ ભોગવે છે. દેવતાઓને પણ સંકોચ થાય એવા એવા દિવ્ય ભોગો ભોગવે.